એ રામ રામ ને સીતારામ દાયરા ને જય માતાજી, મહાદેવ હર. કેમ છે દાયરો, બધો મજામાં? તો ભાઈ, આજ કેસરી કલરના છટ્ટા પટ્ટાવાળા પેલા ઇલેક્ટ કેન પહેર્યા. એમાં એવું છે કે આજ કદાચ ચેકિંગ આવે તો આવે, જીઈબી વાળા ઉપરના સાહેબોને આવે તો અહીંની સિસ્ટમ પ્રમાણે થોડુંક રહેવું પડે, બરોબર? ને આપણે સાઈડ ઉપર પૂગા ગયા બાદ થોડુંક કામ હતું એટલે વિડીયો સવારમાં ચાલુ નહોતો થયો, તો અટાણે થોડોક ફ્રી થયો તો હાલો વિડીયો બનાવીએ. તો આજ કંઈ કામમાં બહુ છે નહીં, જેસીબીથી ઓલી કોરા પાછળ કામ હાલે છે. હું આ બાજુ ઘુમરા મારા એવું નેવરો થયો તો હું પાણી પાણી પીયાવા અંદર ઓફિસમાં જઈને. પ્લસ બીજા નંબરમાં કે છે ને આજ આપણે સિમેન્ટના થાંભલા કદાચ બપોર પછી ઊભા કરવાના થાહે, તો જોઈએ. ને આજે અમારા સતીશભાઈને ફૂલ ઉજાગરો હતો, ત્રણ દીથિયાનો અમને હતા કે આજે કે બપોર સુધી હુવે જવું, એટલે સતીશભાઈ હુવે ગયા હે. અમારા રણજીતભાઈ લગભગ ઓલી કોરા છે, તો જોઈએ આગળ એ બાજુને તમને વિડીયો બતાવવા કામ કરીએ હે આજ, બરોબર? હાલો તો પાછા બન્યા રહેજો આપણા વિડીયોમાં. તો ભાઈ, 3 મીટર જેવો ઊંડો ખાડો કરાય છે. આ કોરાથી ખોદતા જાય ને પાછું ડમ્ફરમાં ભરાઈને ધૂળ ઓલી બાજુ જાય. ઓલી બાજુ ઝીણકું કેપ્સા દેખાય ને એ હું તમને બતાવી આગળ, એમાં હોલ કરે છે સિમેન્ટના થાંભલા રાખવાના. આ જો ગાયો નીણ ખાય છે. આપણું કામ છે, આ દેખાય ના ત્રણ પાયા, એને અહીંની ભાષામાં નીવો કઈ અને કંટ્રોલ દેવાનું. એટલે આપણે ખાડામાં ઊભા ઊભા છે ને એની જેમ કે માપ દેતા રાખવાનું, ઉપરથી એન્જિનિયરને જોયા રાખે. રજડી ગયા રિવાજો ને ગયા પ્રસંગના ભાવ, ભાડા કર્યા નોખા, આવી એકલા બેહીને ખાવ મારા વાલા. ભાઈ, થોડુંક ઇમરજન્સી કામ આવે તો અમે અટાણે જઈએ છે પાછા. શું કામ છે તો અમે જઈએ તો પછી ખબર પડે. બરોબર ને રણજીતભાઈ? જો તો કોટી ઉતાર નાખો, ગરમી નથી થતી? આ ભાઈ જો રિટર્ન જઈએ. એસી બેસી ચાલુ છે. મારા ગાડી હાકે છે ભાઈ. એ રામ રામ ને સીતારામ દાયરા ને જય માતાજી, મહાદેવ હર. કેમ છે દાયરો, મજામાં? જો ભાઈ, આપણે આ સિમેન્ટના થાંભલા ઊભા કરવાના છે ને, એનો જેમ પાયા ખાડા ખોદાય છે, જોઈ લ્યો ભાઈ. આ રીતના હોલ કરે, ખાડા કરે. આપણા પછવાડે ધૂળના ડમ્ફર ભરાય છે હિટાચીથી. આપણા અમે ખાડા ખોદાવીએ માથે ઊભા ઊભા. આ રીતના ઝીણકા ઝીણકા ખાડા ખોદે. રણજીતભાઈ આવે કે માથે જોવા હરફ પકડવાના ધંધા કરે. ઓ કદર ગેલ ગેલ વળતા દે.
આ પતિ ગાડી કરો.
જો ભાઈ, માં ગેલ દે. હા ભાઈ, કામ કરતા હતા ત્યાંથી હરફ નીકળ્યો.
Ha? Yok, ölmedi. Sadece buracı zedelendi. Bırakacağım kendini, belki yaşar.
હાથમાં પકડી લીધો હો ભાઈ હસન નબીએ.
İnşallah.
Yılan şey karınca yemezse kendi yaşar.
Artık yaşmaz o. Şey var ya, o ince ne diyorsun?
Ama-
Karınca.
O hep.